નમસ્કાર દર્શક મિત્રો, હું છું અજય ભાટિયા અને તમે જોઈ રહ્યા છો Bhatia 15 news. અરવલ્લી જિલ્લાના મોડાસાના આનંદપુરા કંપા ખાતે કે જ્યાં કચ્છી સમાજ વસે છે, એ કચ્છી સમાજની પરંપરાગત રીતે નવરાત્રિ ઉજવવામાં માનતો હોય છે, જેમાં તેમને આજે અનોખી નવરાત્રિનું આયોજન કર્યું હતું, જેમાં 5 વર્ષથી લઈને 50 વર્ષ સુધીના લોકો વેશભૂષામાં જોડાયા હતા, જેમાં વિષ્ણુ ભગવાન, ગણપતિ, રીંછ, માતાજી, કાર્ટૂનના અવનવા કિરદારો તેમજ કોઈ વૃક્ષ બન્યું હતું, કોઈ ખેડૂત બન્યું હતું અને સર્વે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જેમાં એક સમયે તો એ લોકોને નંબર આપવા માટે પણ વિચાર કરવો પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. તો જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, Aravalli, Modasa.
Priyal, હું હોલિકા બની છું. મને બ્રહ્માજીનું એક વરદાન હતું કે હું અગ્નિમાં ભસ્મ ના થઈ શકું, તેથી મારા ભાઈ હિરણ્યકશ્યપ.
હું પોતે ભાલુ, આમ મારો જે વેશભૂષા છે એ ભાલુનો છે અને પોતે હું ડોક્ટર ગિરીશભાઈ પટેલ. આજે આ આનંદ યુવક મંડળે આનંદપુરા કંપામાં જે વેશભૂષાનો પ્રોગ્રામ રાખેલ છે અને એ વેશભૂષાના પ્રોગ્રામમાં બધા જ કલાકારો જે ભાગ લીધો છે, અલગ અલગ વેશ કરીને આવ્યા છે અને અમારો મુખ્ય હેતુ એ જ હોય કે બાળકોને પ્રોત્સાહન મળે, ક્યાંક ને ક્યાંક એ બાળકને એક સ્ટેજ જે ફિયર થતું હોય એ ઉતરે. અને આ રીતના અમે અવારનવાર અમારા આનંદપુરા કંપામાં યુવક મંડળના આયોજિત પ્રોગ્રામ કરતા રહીએ છીએ અને એ પ્રોગ્રામ વતી બધાને પ્રોત્સાહન આપીએ છીએ. સાથે સાથે મારો આજનો માલિક જે ભાલુને પ્રોટેક્ટ કરે માલિક ખોવાઈ ગયો છે, એ કોઈને મળે તો કહેજો. તો મારે શું છે, એના જોડે થોડું ગાંઠ બાટ છે. આટલું કઈ વિરમું છું.
મારું નામ તીર્થ પટેલ. હું આનંદપુરા કંપાનો રહેવાસી છું. આજે તારીખ 27/9/2025ના રોજ આનંદ યુવક મંડળ દ્વારા વેશભૂષા સ્પર્ધા રાખવામાં આવેલ છે, જેમાં મેં આદિયોગી તમિલનાડુ કોઇમ્બતુરનો એક જગ્યા છે ત્યાંનો વેશ ધારણ કરેલ છે.
ના આનંદ યુવક મંડળ દ્વારા આ નવરાત્રિ મહોત્સવમાં નાના નાના ભૂલકાઓ એ 3 વર્ષથી કરીને પછી એ 60 વર્ષના પણ હોય, મોટા વડીલ, આ તમામે વેશભૂષાની અંદર પાર્ટિસિપલ થયા છે. અને આ દરેકના પાત્રને તમે જુઓ તો એક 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 પાત્રને તમે એની કિંમત કરી શકો. એ જેલમાં જનાર વ્યક્તિ પણ હોય, બાલુ પણ હોય અને ગણપતિ દાદા પણ હોય. આવા અનેક પાત્રો છે. વામન અવતાર પણ હોય, રામનો અવતાર હોય, આવા વિષ્ણુ અવતાર પણ હોય. એને જોવા માણવા માટે આનંદપુરા કંપાની વસ્તી માત્ર 300 જ, એ વસ્તીને નિહાળવા માટે, આ વેશભૂષાને જોવા માટે આજે 1000થી 15 માણસો ઉપસ્થિત છે અને એની મજા માણી રહ્યા છે. એનો અમારા આનંદ યુવક મંડળ અને વેશભૂષાની અંદર જેમને જેમને ભાગ લીધો છે એમનો ખૂબ ઉત્સાહ વધી રહ્યો છે અને એમને ખૂબ તાકાત દાતાઓએ બિરદાવ્યો છે.